આજથી થોડાક દિવસ પહેલા ગોંડલ તાલુકાના રીબડા ગામમાં એક પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો, જેમાં બે જેટલા બુકાનીધારી શખ્સો દ્વારા બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરીને પેટ્રોલ પંપ ઉપર ધાકધમકી કરવાના ઈરાદે કે લૂંટના પ્રયાસના ઈરાદે આ ફાયરિંગ કરી હોવાની વિગતો કહેવાઈ રહી હતી ને આમાં anirudhsinh jadejaનો આ પેટ્રોલ પંપ હોવાની વિગત સામે આવી હતી ને આ ઘટનાને લઈને પોલીસે અલગ અલગ સીસીટીવીના આધારે તપાસ કરતા ઉત્તર પ્રદેશથી આ બે ફાયરિંગ કરનાર બુકાનીધારીઓ ઝડપાયા છે. ત્યારે શું ખુલાસા થઈ રહ્યા છે, કોનું નામ ચર્ચાઈ રહ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 24 જુલાઈના રોજ ગોંડલ તાલુકાના રીબડા ગામ પાસે રીબડા પેટ્રોલ પંપ, જે anirudhsinh jadejaનું આ પેટ્રોલ પંપ છે, ત્યાં રાત્રિ દરમિયાન બે રાઉન્ડ હવામાં ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો, જેના કારણે ખળભળાહટ મચી ગયો હતો. બે જેટલા બુકાનીધારી શખ્સો છે તે બાઇક લઈને રાત્રિ દરમિયાન પેટ્રોલ પંપ પર આવ્યા હતા અને તેમના દ્વારા અચાનક ફાયરિંગ કરવાની શરૂઆત કરી હતી. ફાયરિંગનો અવાજ સાંભળીને પેટ્રોલ પંપના જે કર્મચારીઓ હતા તેમજ જે પેટ્રોલ પંપના માલિક છે સત્યજીતસિંહ ગાયક જાડેજા, તેઓ પણ આ ઘટનાના સંદર્ભમાં પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. રીબડામાં જે રીતે ફાયરિંગનો સમગ્ર બનાવ સામે આવ્યો તેના કારણે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા હતા. કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે, શું કામ ફાયરિંગ કરવામાં આવ્યું છે, શું સમગ્ર મામલો છે, લૂંટના ઈરાદે ફાયરિંગ થઈ છે કે કોઈ અન્ય કારણ છે, આ તમામ બાબતોએ સવાલ ઊભા કર્યા હતા. આ ઘટનાને લઈને rajkot ગ્રામ્યના એસપી હિમકરસિંહ ચૌહાણ દ્વારા આ બાબતની ગંભીરતાને લઈને 6 અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આ પોલીસની ટીમો દ્વારા એ દિશામાં તપાસ કરવામાં આવી. સીસીટીવી પેટ્રોલ પંપની આસપાસના મેળવવામાં આવ્યા, જેમાં જે બે બુકાનીધારી શખ્સો છે તે મૂળ ઉત્તર પ્રદેશના હોવાની વિગતો કહેવાઈ રહી છે ને હાલ આમાં હાર્દિકસિંહ જાડેજા નામના એક વ્યક્તિનું નામ આ ફાયરિંગ કેસમાં સામે આવી રહ્યું છે. તેણે આ બે બુકાનીધારી ઉત્તર પ્રદેશના આરોપીઓને સોપારી આપી હોય ફાયરિંગ માટે, તે પ્રકારની વિગત પણ કહેવાઈ રહી છે. જોકે હાલ હાર્દિકસિંહ જાડેજા નામનો જે શખ્સ છે તે ભૂગર્ભમાં છે, પરંતુ જે બે બુકાનીધારી શખ્સો છે ઉત્તર પ્રદેશના, જેમણે રીબડામાં ફાયરિંગ કર્યું હતું, તેમને rajkot પોલીસ ઉત્તર પ્રદેશ જઈને ઝડપી લાવી છે અને આ મામલે હવે સઘન પૂછપરછ આરોપીઓ દ્વારા કરવામાં આવી રહી છે કે કયા કારણોસર તેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવી છે. ત્યારે હવે આ જે હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિનું નામ હાલ ચર્ચાઈ રહ્યું છે, તેની જો પોલીસ ધરપકડ કરશે તો મહત્વના ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. આ સમગ્ર જે ઘટના બની છે તે ઘટના સીસીટીવીના આધારે પોલીસે અલગ અલગ ટીમો જે બનાવીને દિવસ રાત મહેનત કરીને આખો જે ભેદ છે તો ઉકેલ્યો છે. હવે આગામી દિવસોમાં જોવું રહ્યું કે આ મામલામાં જે આ ઘટનાનો માસ્ટર માઇન્ડ છે ત્યારે તેની શું ધરપકડ ક્યારે અને કેટલા સમયમાં કરવામાં આવે છે. ને જે મહત્ત્વની બાબત છે કે આ પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કઈ દુશ્મનાવટના આધારે કરવામાં આવ્યું, પૈસાને લેતી દેતીનો મામલો છે કે પછી કોઈ અન્ય બાબત છે, તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.